અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલ ફરી એક વખત ચર્ચામાં આવી છે, કારણ કે કેદીઓ વચ્ચે મારામારીની ઘટના બનવા પામી. અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં આતંકી કેદી અને અન્ય કેદી વચ્ચે મારામારી થઈ. આતંકી ડોક્ટર અહમદ અને અન્ય કેદી વચ્ચે જેલમાં મારામારીની ઘટના બની. મારામારીની ઘટનાને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. અમદાવાદની સાબરમતી જેલ જે ફરી એક વખત ચર્ચામાં આવી છે. સેન્ટ્રલ જેલ ફરી એક વખત ચર્ચામાં આવી. જેલમાં આતંકી કેદી અને અન્ય કેદી વચ્ચે મારામારીની ઘટના બની. આતંકી ડોક્ટર અહેમદ અને અન્ય કેદી વચ્ચે જેલમાં જ મારામારી થઈ, જેલમાં ઝપાઝપી થઈ. મારામારીની આ ઘટનાને લઈને પોલીસે પણ તપાસ શરૂ કરી છે. આ પહેલા પણ આ પ્રકારની ઘટના ઘણી વખત જેલમાં બની ચૂકી છે. મારામારીની ઘટના ફરી એક વખત બનવા પામી છે. આ વખતે આતંકી કેદી અને અન્ય કેદી વચ્ચે મારામારી થઈ જેલમાં. આતંકી ડોક્ટર અહેમદ અને અન્ય કેદી વચ્ચે જેલમાં જ મારામારી થઈ. સાબરમતી સેન્ટ્રલ જેલ જે ફરી એક વખત ચર્ચામાં આવી છે.